Botad જિલ્લાના રાણપુરમાં વરસાદે વિરામ લીધાના 24 કલાક બાદ પણ શહેરના અનેક વિસ્તારો અત્યારે પાણીમાં ગરકાવ છે. સ્થાનિકો માટે આ સ્થિતિ પારાવાર મુશ્કેલીઓ સર્જી રહી છે.
Botad જિલ્લાના રાણપુરના અનેક વિસ્તારો વરસાદના વિરામ બાદ પણ પાણીમાં ગરકાવ જોવા મળ્યા. શહેરમાં હનુમંતપુરી, કૃષ્ણનગર અને મદનીનગર જેવા વિસ્તારોમાં પાણીનો ભરાવો સૌથી ગંભીર છે. અહીં કમર સુધી પાણી ભરાયેલા હોવાથી અનેક ઘરોમાં પાણી પ્રવેશી ગયું. ચોમાસા દરમિયાન આ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા દર વર્ષની જેમ આ વર્ષે પણ જોવા મળી રહી છે, જે સ્થાનિકો માટે કાયમી માથાનો દુખાવો બની ગઈ છે. ઘરોમાં પાણી ઘૂસી જવાથી ઘર વખરીને મોટા પાયે નુકસાન થયું, તો ઘણા પરિવારોને પોતાના ઘર છોડી સુરક્ષિત સ્થળોએ આશ્રય લેવાની ફરજ પડી.
આ પાણી તો આ છેલ્લા વરસાદ રહી ગયો 8-10 કલાક થઈ તો પાણી હજી નિવારણ આવ્યું નથી.
એટલે ક્યાં ક્યાં પાણી ભરાણા છે, કેટલા,
હા, જો મદનીનગર સોસાયટી હે, અસર સોસાયટી હે, કૃષ્ણનગર સોસાયટી હે, હનુમાનપુરી હે, બધા નીચાણવાળા વિસ્તારમાં પાણી ઘરમાં પણ ગરી ગયું છે.
મુશ્કેલી કેવી?
મુશ્કેલી એટલે બહુ. અહીંયા કંઈક વાહન આવો, રિક્ષા નથી આવતો, કોઈકને દવાખાને જવું તો રિક્ષા માટે નથી આવતો. કંઈક શાક બકાલું લેવા જવું હોય, કંઈ વસ્તુ લેવા જવું હોય તો કંઈ વાહન વ્યવહાર બધા બંધ થઈ ગયા. રાત્રે તો અહીં કેડ હમાનું પાણી હતું.
રાતનું બહુ જ પાણી છે, હજી ઉતરતું નથી પાણી. અને
એનું કારણ શું? પાણી નિકાલ ક્યારે થશે, શું લાગે?
નિકાલ એ કઈ લાગતું નથી કે નિકાલ થાય એવું.
આ કેટલા માણસો રહે છે અહીંયા? કેટલા,
અહીંયા લગભગ આપણે હજારકની પબ્લિક રહેતી હશે, 5,000.
કયા કયા વિસ્તાર આવે?
મદનીનગર, કૃષ્ણનગર, પછી ખાજા પાર્ક.
એટલે શું તાત્કાલિક શું થવું જોઈએ?
તાત્કાલિક એમ કે એનું પાણીનો નિકાલ થવું પડે અને તાત્કાલિક આ સારવાર, કોઈ બીમાર પડે એની સારવાર મળવી જોઈએ. અમારે પડખે પાંજરાપોર છે, એમાં ગાયું અવારનવાર મરી જાય છે, ગાયુંને બહુ નુકસાન થાય છે અને પાંજરાપોરનું પાણી બહાર આવે છે, ગંદુ પાણી.
સૌથી ચિંતાજનક બાબત એ છે કે પાણી ભરાયેલા હોવાને કારણે ઇમરજન્સી સેવાઓ માટે પણ આ વિસ્તારોમાં વાહન પ્રવેશી શકતા નથી. આના કારણે કોઈ મેડિકલ કે અન્ય કટોકટીની સ્થિતિમાં લોકોની મુશ્કેલી અનેક ગણી વધી જાય છે. જીવનરક્ષક સેવાઓ પણ સમયસર પહોંચી શકતી ન હોવાથી પરિસ્થિતિ વધુ વિકટ બની છે. સ્થાનિક દ્વારા આ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યાના કાયમી ઉકેલ માટે તંત્રને અનેકવાર રજૂઆતો કરવામાં આવી, છતાં પરિસ્થિતિમાં કોઈ જ સુધારો થયો નથી.
આ જે છે ને એ દબાણ જે છે એ પહેલાં કાઢવું પડે ને પાણીનો નિકાલ તો જ થાય એવો છે. બાકી આ સમસ્યા કાયમ માટે હલ થાય એવો છે નહીં. જે દબાણ જે કર્યું છે ને જે કોમન પ્લોટમાં જે મકાન બનાવી નાખ્યા છે અને જે ખાડિયા જે પાણી જવાના હતા એ એમને બૂરી દીધા છે. એનો આ પંચાયતને કે નગરપાલિકાને કે મહાનગરપાલિકાને ધ્યાન દેવું પડે અને કલેક્ટર સાહેબને પણ ધ્યાન દેવું પડે.
સ્થાનિકોના મતે રાણપુરના અનેક કોમન પ્લોટ અને પાણી નિકાલની જગ્યામાં ગેરકાયદેસર દબાણ થયા છે, જેના કારણે પાણીના નિકાલ માટે પૂરતી જગ્યા નથી. આ કારણે જ વિસ્તારમાં અવારનવાર પાણી ભરાય છે. પ્રભાવિત વિસ્તારના લોકો તાત્કાલિક અસરથી પાણીના નિકાલ માટે તંત્ર સમક્ષ માંગ કરી રહ્યા છે, જેથી કરી તેઓ સામાન્ય જીવન ફરી શરૂ કરી શકે. ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV.